રાજકોટમાં ક્ષત્રિય મહાસંમેલનમાં રાજસ્થાનમાંથી ગુજરાત રાજ્યમાં પ્રવેશતા ક્ષત્રિય સમાજના આગેવાનોની અટકાયત કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે, જેમાં પોલીસ દ્વારા શિલાદેવી સુખદેવસિંહ ગોગામેડીને નજરકેદ કરવામાં આવ્યા છે. જયપુરથી રાજકોટ જતા રતનપુર પાસે તેમની અટકાયત કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. તો શિલાદેવી મૃતક સુખદેવસિંહ ગોગામેડીના પત્ની છે. કરણી સેનાના પૂર્વ રાષ્ટ્રીય પ્રમુખના ધર્મપત્નીને રાજકોટ કાર્યક્રમ પૂર્ણ થાય ત્યાં સુધી તેમને નજરકેદ રખાશે હોવાનું જાણવા મળી આવ્યું છે. ત્યારે આ સમગ્ર મામલે અરવલ્લી જિલ્લા પોલીસ બોર્ડર વિસ્તારમાં સક્રિય બન્યું છે અને ખાનગી રીતે ક્ષત્રિય સમાજના આગેવાનોની અટકાયત કરવામાં આવી રહી છે. અમિત ઉપાધ્યાય સાથે CN24 news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.